ભાવનગર વરતેજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે નારી ચોકડી નજીકથી એક શખ્સ દારૂની બોટલો સાથે ઝડપાયો હતો, જેથી ધોરણસર કાર્યવાહી હાથ ધરાઈ હતી. વરતેજ પોલીસે નારી ચોકડી નજીકથી પાર્થિવ ઉર્ફે નીતિનભાઈ મુકેશભાઈ પરમારને 105 ઇંગ્લિશ દારૂની બોટલો લાવતા રૂપિયા 13,125ની કિંમતના ઇંગ્લિશ દારૂ સાથે ઝડપી ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે પ્રાથમિક તપાસમાં પોતાની જરૂરિયાત માટે મુંબઈથી દારૂ લાવ્યો હોવાનું શખ્સે જણાવ્યું હતું.